ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આજે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું, જેમાં રાજકોટના વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો. આ વર્ષે રાજકોટના એક સામાન્ય પરિસ્થિતિના વિદ્યાર્થી સમીર ગોહિલે 99.99 પર્સન્ટાઇલ રેન્ક મેળવીને સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન હાંસલ કર્યું, જે શહેર માટે ગૌરવની વાત છે. સમીર ગોહિલે કુલ 600માંથી 593 ગુણ મેળવ્યા. તેણે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી અને સંસ્કૃત જેવા વિષયોમાં 100માંથી 100 ગુણ મેળવીને અસાધારણ સિદ્ધિ હાંસલ કરી, જ્યારે ગણિતમાં તેણે 99 ગુણ મેળવ્યા. સમીરની આ ભવ્ય સફળતા પાછળ તેની સખત મહેનત અને તેના માતા પિતાનો સહયોગ રહેલો છે. સમીરના પિતા જીતેન્દ્રભાઈ ફર્નિચર અને કલર કામકાજ સાથે સંકળાયેલા છે. સમીરે જણાવ્યું કે તેના માતા પિતાનું સપનું હતું કે તે બોર્ડની પરીક્ષામાં પ્રથમ આવે અને આજે તેણે તેમનું આ સપનું સાકાર કર્યું. પોતાના ભવિષ્યના લક્ષ્યાંકો વિશે વાત કરતા સમીરે જણાવ્યું કે તે આગળ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ બનવા માંગે છે. તેનું લક્ષ્ય ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી બોમ્બેમાં પ્રવેશ મેળવવાનું છે. સમીરનો આ પ્રેરણાદાયી કહાની અન્ય વિદ્યાર્થીઓ માટે એક ઉદાહરણરૂપ છે કે પરિસ્થિતિ ગમે તેવી હોય, જો ધગશ અને મહેનત હોય તો સફળતા ચોક્કસ મળે છે. સમગ્ર rajkot શહેરમાં સમીરની આ સિદ્ધિની ભારે પ્રશંસા થઈ રહી છે અને તેને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. Sanskrit, science, maths, social study સહિતના વિષયમાં 100માંથી 100 માર્ક્સ મેળવનારી મૂલ્યા ક્રિસા પણ બોર્ડમાં પ્રથમ આવી છે. ક્રિસાએ જણાવ્યું હતું કે મારા પિતા નિલેશભાઈ વ્યવસાયે એડવોકેટ છે, તેમજ મારે 600માંથી 592 માર્ક્સ આવ્યા છે. રોજનું 7થી 8 કલાક ઘરે વાંચન કરતી તેમજ સ્કૂલમાં પણ 6 કલાક જેટલો સમય અભ્યાસ પાછળ વ્યતીત કરતી હતી. તેમજ ધોરણ 11માં મારે એ ગ્રુપ લઈને આગળ આઈટીઆઈ મદ્રાસમાં એડમિશન મેળવવું છે, તેમજ ભવિષ્યમાં મારે એન્જિનિયર બનીને મારા માતા પિતાનું નામ રોશન કરવું છે.
મૂલ્ય ક્રિશા નિલેશભાઈ, મારે 592 માર્ક્સ આવ્યા છે અને 99.99 PR આવ્યા છે. અને રોજનું વાંચનમાં ડે ટુ ડે વર્ક અને પ્લસ આપણી 2-3 કલાક હોય અને એક્ઝામ વખતે તો ફૂલ વાંચન હોય અને ધોળકિયા સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ છે અને માતા પિતા તરફથી પણ ફૂલ સપોર્ટ મળ્યો છે, ત્યારે જ આટલી સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે. મારે આઈઆઈટી મદ્રાસમાં જવું છે.
મારું નામ ગોયલ સમીર જીતેન્દ્રભાઈ છે. ધોળકિયા સ્કૂલમાંથી મેં 10મું કરેલ છે અને મારે આજે 593 આઉટ ઓફ 600 આવેલ છે. 99.99 રેન્ક ફર્સ્ટ અને રેકોર્ડ મેં તોડ્યો છે. મારી જ સ્કૂલનો મેં રેકોર્ડ તોડ્યો છે અને મને આજે ગૌરવ છે કે મેં આ કામ કરી શક્યો છું. આ કામ પાછળ મારી ધોળકિયા સ્કૂલનો અને મારા ધોળકિયા સ્કૂલના ટીચર્સનો બહુ જ સપોર્ટ રહ્યો છે. મારી પણ મહેનત એટલી જ હતી અને મારા ફેમિલીનો પણ એટલો સપોર્ટ હતો. 8થી 10 કલાક મારું વાંચન ધોળકિયા સ્કૂલમાં થઈ જતું, એટલે મને એક્સ્ટ્રા વર્કની જરૂર ન પડતી. મારા માતા પિતા બંને અપંગ છે, તેમ છતાં તે મને ભણાવવા માટે ઘણું પરિશ્રમ કર્યું છે, જેના કારણે હું આજે આ પરિણામ લાવવા સશક્ત બન્યો છું. ભવિષ્યમાં મારે આઈઆઈટી બોમ્બેમાંથી કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવું છે અને તેના માટે મારી મહેનત અત્યારથી ચાલુ છે.